માફિયાઓ બેફામ થયા છે એને લઈને આપણે પર્દાફાશ કરી રહ્યા છીએ.
એટલે હવે ગુજરાતમાંથી દર્શકો ન્યૂઝ રૂમ સુધી અલગ અલગ જગ્યાએ કેશોદ, માગરોળના દર્શકોએ ન્યૂઝ રૂમને વિડીયો છે તે પુરાવા સાથે મોકલ્યા છે કે જુઓ કઈ રીતે biodiesel ના માફિયાઓ આખે આખો કાળોબાર ચલાવે છે, સામાન્ય લોકોને દેખાય છે, છતાં પણ પોલીસ અને પુરવઠા વિભાગ કેમ ચૂપ છે? કારણ કે હપ્તા રાજ લાગે છે.
જોઈ લો આ biodiesel ના પંપ કેવી રીતે ઊભા કરી રાખ્યા છે નાની નાની જગ્યા પર આ રીતે ગેરકાયદેસર અને દીક્ષિત.
અને મારો સવાલ છે,
અને આ મશીનનો શું ભરોસો, કોઈ 50 લીટર માંગે ને 50 લીટર જ આ ભંગાર મશીનમાંથી નીકળતા.
ભરોસો પર કિશન, અને આ કાલ અંદરથી બ્લાસ્ટ થયો તો જવાબદાર કોની?
કોણ જવાબદાર?
પુરવઠા વિભાગની કે હપ્તા લે છે એ પોલીસની કે હપ્તા લે છે એ પુરવઠા વિભાગની?
આ diesel થી દીક્ષિત જે પર્યાવરણને નુકસાન થાય છે એનો જવાબ એ આજ દિન સુધી ન તો સરકાર પાસે છે કે ન તો પોલીસ પાસે છે કે ન તો પર્યાવરણ વિભાગ પાસે છે. આ બોલતા પુરાવા, આના જે કોઈ વહીવટદારો છે, જે કોઈ જે પૈસા લે છે એ તમામ લોકો એ બેફામ બની ગયા છે.
એટલે આખે આખે નહીં, પછી તો એમાં પોલીસના હપ્તા, આ બધાના હપ્તા, આ બધા જ હપ્તાઓ સેટ થાય છે.
હા, એ તો ભાગ બટાઈ તો થાય જ છે. તું માની લે કે કદાચ આ વેટ 35 રૂપિયા કે 40 રૂપિયા તું વેટ ગણ તો 1,20,000 લીટરનો 35 રૂપિયા લેખે સરકારના બૂચ કોને આવી? કે ન્યૂઝવાળા 2 દિવસ બોલશે, પણ આ વખતે આપણે પાક્કો નિર્ણય લીધો છે, કાં તમે આને કાયદેસર કરાવો અને કાં તમે આને બંધ કરાવો. તમારા વિસ્તારમાં આવી કોઈ પણ ગેરકાયદેસર biodiesel ના ધંધા ચાલે છે અમને મોકલજો, કારણ કે એક તરફ પર્યાવરણ આપણું દિન પ્રતિદિન બગડી રહ્યું છે.
જે એસપીઓ પોતાને દબંગ બતાવી રહ્યા છે કે અમે દબંગ છે, આને પૂર દઈએ છે, આને પૂર દઈએ છે, તે આવા માફિયાઓના ઘૂંટણીએ છે તે આવી જાય છે.
અને સ્ટેટ મોનિટર.
એટલે રોજ કરોડો રૂપિયાનો બૂચ મારી દઈએ એ માફિયા ઉપર કાંઈ નહીં.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત. આજે ચર્ચા ફરી એ જ biodiesel માફિયાઓની, જે biodiesel માફિયાઓ એ પોતે ચિકાર પૈસા કમાય છે. સરકારનો વેટ, કેન્દ્ર સરકારનો અને રાજ્ય સરકારનો જે 35-40 રૂપિયા વેટ છે એ પોતાના ઘર ભેગો કરી દે છે અને સાથે એ diesel નું વેચાણ કરે છે કે જે diesel એ પ્રદૂષણની પથારી ફેરવી રહ્યું છે. જી હા, જે એલડીઓ અને biodiesel એના નામે વિકસિત જે માફિયાઓ બેફામ થયા છે એને લઈને આપણે પર્દાફાશ કરી રહ્યા છીએ.
એટલે હવે ગુજરાતમાંથી દર્શકો ન્યૂઝ રૂમ સુધી અલગ અલગ જગ્યાએ કેશોદ, માગરોળના દર્શકોએ ન્યૂઝ રૂમને વિડીયો છે તે પુરાવા સાથે મોકલ્યા છે કે જુઓ કઈ રીતે biodiesel ના માફિયાઓ આખે આખો કાળોબાર ચલાવે છે, સામાન્ય લોકોને દેખાય છે, છતાં પણ પોલીસ અને પુરવઠા વિભાગ કેમ ચૂપ છે? કારણ કે હપ્તા રાજ અને હપ્તા રાજના પાપે ગેરકાયદેસર ધમધમી રહ્યા છે biodiesel ના કારોબાર. અને આધારભૂત સૂત્રોએ તો એવી પણ માહિતી આપી કે biodiesel માફિયાઓએ પુરવઠા અને પોલીસના હપ્તા પણ જુનાગઢ જિલ્લામાં સેટ કર્યા છે. જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ જિલ્લામાં કિશન બધું જ સેટ છે.
બિલકુલ, તો વંથલીમાં biodiesel નો માલ છે તેનું બ્લેન્ડિંગ કરવામાં આવે છે. જુનાગઢ જિલ્લાના વંથલી અને માળિયા ખાતે આ માલ બને છે. ફક્ત દીક્ષિત જુનાગઢ જિલ્લામાં રોજ 1,20,000 લીટર અને 65 રૂપિયા પ્રતિ લીટર આ biodiesel વેચાય છે. પોલીસનો કથિત વહીવટ એ લાલો છે, લાલો ત્યાં કરી રહ્યો છે અને biodiesel, હા
લાલો ઉર્ફે પ્રદીપ છે તે આ આખે આખા વહીવટો અત્યારે કરી રહ્યો છે. પરંતુ સૌથી મોટા સવાલ ભાવિકા, આખે આખા વિડીયોને તમે ફૂલ સ્ક્રીનમાં બતાવો, જેથી કરીને રાજકોટ જિલ્લાના, જુનાગઢ જિલ્લાના, ગીર સોમનાથ જિલ્લાના, પોરબંદર જિલ્લાના અધિકારીઓને ખબર પડે કે કઈ રીતે આ ગેરકાયદેસર રીતે, અને આ વિડીયો અમને અમારા દર્શકોએ મોકલાવ્યા છે.
જોઈ લો આ biodiesel ના પંપ કેવી રીતે ઊભા કરી રાખ્યા છે નાની નાની જગ્યા પર આ રીતે ગેરકાયદેસર. અને દીક્ષિત, અને આ મશીનનો શું ભરોસો, કોઈ 50 લીટર માંગે ને 50 લીટર જ આ ભંગાર મશીનમાંથી નીકળતા.
અને મારો સવાલ છે, ભરોસો પર કિશન પરવાના કોણે આપી દીધા?
પરવાના આશીર્વાદ જો આ જો ગાડીઓમાં પુરાય છે સીધું.
કાલ આગ બાગ લાગી ગઈ
આ વિડીયો છે અમારી પાસે, વંથલીથી કદાચ કોઈ મોકલ્યા છે. દીક્ષિત,
અને આ કાલ અંદરથી બ્લાસ્ટ થયો તો જવાબદાર કોની?
કોણ જવાબદાર?
પુરવઠા વિભાગની કે હપ્તા લે છે એ પોલીસની, કે હપ્તા લે છે એ પુરવઠા વિભાગની?
નંબર પ્લેટ વગરની ગાડીમાં આ ગેરકાયદેસરનું જે biodiesel છે પુરાઈ રહ્યું છે અને પોલીસ, પુરવઠા વિભાગ એના આશીર્વાદ છે. જો આ ટ્રકના એક દ્રશ્યો છે મિત્રો, આ તમામ દ્રશ્યો ગીર સોમનાથ, જુનાગઢ, વંથલી અને દીક્ષિત, હવે તો biodiesel માફિયાઓ એટલા આ હોશિયાર થઈ ગયા છે. આ જુનાગઢ સોમનાથના દ્રશ્યો છે કે આ લોકો મોબાઈલ વેન બનાવી છે હિન્દુસ્તાન પેટ્રોલિયમ અને ઇન્ડિયન ઓઇલના નામે.
એટલે તમારે જ્યાં તમારે જોતી હોય ત્યાં એ ગાડી જ આવીને સર્વિસ આપે.
હા, તમારી દાખલા તરીકે કોઈ 25 બસ છે જે જુનાગઢ અમદાવાદ ચાલે છે અને બધી જ બસો સવારે જુનાગઢ આવી ગઈ અને તમારે કંઈ નહીં તો 10, 25 કે 50,000 લીટર diesel ની જરૂર છે. એક બસની અંદર માનો કે 2000, 5000 લીટર આવે, 10 બસ છે તો સીધો જ પંપ વાળો તમારી ગાડીમાં આવીને પૂરી જાય, બધી બસમાં, બધા ટ્રકમાં. અને આ diesel થી દીક્ષિત જે પર્યાવરણને નુકસાન થાય છે એનો જવાબ એ આજ દિન સુધી ન તો સરકાર પાસે છે કે ન તો પોલીસ પાસે છે કે ન તો પર્યાવરણ વિભાગ પાસે છે. આ બોલતા પુરાવા અમારી પાસે આખા સૌરાષ્ટ્રના એક એક જગ્યાના બોલતા પુરાવા છે. જેટલા હાઈવે, જેટલી છુપી જગ્યાએ, વાડાની અંદર, કારખાનાની અંદર, ગેરેજની અંદર, જેટલી જેટલી જગ્યાએ ગુજરાતમાં biodiesel ચાલે છે કે જે રાજ્ય સરકારને ટેક્સ એટલે કે વેટની મોટી બૂચ મારે છે દીક્ષિત, અને સાથોસાથ આ લોકો એ biodiesel માફિયાઓ કે જે મોટા પ્રમાણમાં પર્યાવરણને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. આના જે કોઈ વહીવટદારો છે, જે કોઈ જે પૈસા લે છે એ તમામ લોકો એ બેફામ બની ગયા છે અને તમામ જગ્યાએ દીક્ષિત આ પ્રકારનો કાળો કારોબાર ચાલી રહ્યો છે.
એટલે તમે વિચાર કરો, 65 રૂપિયે આ biodiesel છે તે મળી રહ્યું છે. આપણે અત્યારે 90થી 92 રૂપિયાની વચ્ચે લઈ જઈએ એટલે આવે, એટલે કિશન સીધો જ 25 રૂપિયાનો ફરક. તમે 90 રૂપિયા ગણો ને તોય
અને એમાં સીધા જ જે આ માફિયાઓ છે 10થી 15થી 20 રૂપિયાનું માર્જિન, હા, ખર્ચો કાઢતા.
7 રૂપિયાનો નફો છે. સીધી રીતે તમે જોવો તો 7 રિટેલરને 7 રૂપિયાનો, તમે સીધી રીતે જો તો 45 રૂપિયા જ પડે છે.
હા,
પણ છેલ્લે છેલ્લે તોય તમે વિચાર કરો,
નહીં, એ તો રિટેલરને જે માફિયાઓ ઘુસાડે છે એનો નફો તો, એટલે એમનો નફો સીધો 20 રૂપિયા થઈ જાય છે.
આ એ 45 રૂપિયા કહું ને, 45 રૂપિયા પડે. હા, એટલે આખે આખે નહીં, પછી તો એમાં પોલીસના હપ્તા, આ બધાના હપ્તા, આ બધા જ હપ્તાઓ સેટ થાય છે.
હા, એ તો ભાગ બટાઈ તો થાય જ છે.
અને કેવા પ્રકારની સ્થિતિ આપણા ગુજરાતમાં આવીને ઊભી છે ને, આમ તમે કોર્પોરેશનનો વેરો ન ભર્યો હોય ને તો ઢોલ નગારા સાથે તમારા ઘરે નગરપાલિકામાં ટેક્સ ન ભર્યો હોય તો ટેક્સ ભરવા આવી જાય.
હા,
આ માફિયાઓ રોજ કરોડો રૂપિયાની ટેક્સની ચોરી કરે છે. તમે વિચાર કરો, ખાલી હિસાબ કરો ને તો આંકડાઓ તમે નહીં કલ્પી શકો.
ખાલી એક વખત જે બધા વિડીયો આવ્યા છે દીક્ષિત, એ વિડીયો આપણે લોકોને બતાવી દઈએ.
જુનાગઢમાં 1,20,000 લીટર એવરી ડે biodiesel જોઈએ છે. 65 રૂપિયા તમે હિસાબ કરો એટલે આંકડો તમે ના ગણી શકો કેટલા રૂપિયાનો
અને દીક્ષિત, જે તું માની લે કે કદાચ આ વેટ 35 રૂપિયા કે 40 રૂપિયા તું વેટ ગણ તો 1,20,000 લીટરનો 35 રૂપિયા લેખે સરકારના બૂચ કોને મારી?
આ માફિયાઓએ.
કોઈ કાર્યવાહી નહીં, કોઈ કાર્યવાહી નહીં માફિયાઓ સામે.
એટલે ગોંડલથી ચાલુ થયેલી, જો ગોંડલથી ચાલુ થયેલી આખી આખી સાયકલ કે જે ધીરે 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 આખા સૌરાષ્ટ્રમાં ફરી રહી છે. આખા સૌરાષ્ટ્રના એક પણ એવા જિલ્લા નહીં હોય, એક પણ એવી જગ્યા નહીં હોય કે જ્યાં ગેરકાયદેસર આ biodiesel નહીં પહોંચતું હોય. અને તમામ જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ છે. તમે આ દ્રશ્યો જે પ્રમાણે જોઈ રહ્યા છો તે તમામ જગ્યાએ આવા બંધ ઓરડામાં, અને તમે એવું સાચું જ કામ કરી રહ્યા છો, તમારા ઓરડામાં છુપાવીને biodiesel ના પંપ ચાલુ રાખવાની ક્યાં જરૂર છે?
ખુલ્લેઆમ આવો, વેચો તમે. અને તમે એવું માનતા હોય દીક્ષિત કે ન્યૂઝવાળા 2 દિવસ બોલશે, પણ આ વખતે આપણે પાક્કો નિર્ણય લીધો છે, કાં તમે આને કાયદેસર કરાવો અને કાં તમે આને બંધ કરાવો. કારણ કે ગુજરાતની અંદર જે biodiesel છે, જે કરોડો રૂપિયાનું નુકસાન સરકારને, જે કંઈ પેટ્રોકેમિકલ્સ કંપનીઓ છે, રિલાયન્સ, એસઆર,
અને હું તો કહું કે આ લાલો ઉર્ફે પ્રદીપ કરીને કોઈ માણસ છે, એના મોબાઈલના લોકેશન, એટલે આખું નામ મારે છે, એની એજન્સી કયા નામે છે ને, શંકર ભગવાનના નામે કોઈ એજન્સી ચલાવે છે. મારી પાસે કોઈ હોય તો આપજો, તમને પુરાવા આપીશ. તેની કોલ ડિટેલ નીકળે ને
સીડીઆર કાઢે પોલીસ એટલે ખબર પડી જશે ક્યાંથી.
આખી ઘટના ખબર પડી જાય, ક્યાં ક્યાં પુરવઠાના અધિકારી સેટિંગ છે, પોલીસના ક્યાં અધિકારી સેટિંગ છે,
અમારી પાસે આખા ગુજરાતના કમસે કમ 50 જગ્યાથી અલગ અલગ પ્રકારના વિડીયો આવ્યા છે. એમાંના અમુક વિડીયો અમે આજે મૂક્યા છે, દીક્ષિત, રોજ બતાવશું.
રોજ બતાવશું.
અને તમારા વિસ્તારમાં પણ વેચાય છે તો વિડીયો બનાવજો, એમાં ખાસ આ નીચે આપેલા જે વોટ્સઅપ નંબર છે એના પર મોકલજો. એટલે આ અમારા દર્શકોએ જ મોકલ્યા છે, અમને હજી પણ લોકો મોકલી રહ્યા છે.
એટલે ખાસ તમારા વિસ્તારમાં આવી કોઈ પણ ગેરકાયદેસર biodiesel ના ધંધા ચાલે છે અમને મોકલજો, કારણ કે એક તરફ પર્યાવરણ આપણું દિન પ્રતિદિન બગડી રહ્યું છે, જે આબોહવા છે દૂષિત થઈ રહી છે, એનું કારણ મુખ્ય વાહનો, ધુમાડા, ઇન્ડસ્ટ્રીમાં બેફામ biodiesel. આના કારણે સરકારે પરમિશન નથી આપતું એકમાત્ર કારણ દીક્ષિત એ છે કે આના જે પર્યાવરણના રૂલ્સ રેગ્યુલેશન છે એમાં biodiesel ક્યાંય સેટ થતું નથી, એટલે સરકાર પરવાનગી નથી આપતું.
એટલે જે જે જગ્યાએ જે એસપીઓ પોતાને દબંગ બતાવી રહ્યા છે કે અમે દબંગ છે, આને પૂર દઈએ છે, આને પૂર દઈએ છે, તે આવા માફિયાઓના ઘૂંટણીએ છે તે આવી જાય છે.
અને એક સ્ટેટ મોનિટરિંગ સેલ છે, એ સ્ટેટ મોનિટરિંગ સેલે પણ થોડીક પોતાની દબંગાઈ બતાવીને આ biodiesel નો કારોબાર બંધ કરાવવો જોઈએ જિલ્લા વાઇઝ. એટલે સ્ટેટ મોનિટરિંગ સેલે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને એક સૌથી મોટો બોલતો પુરાવો છે એ માત્ર ન્યૂઝરૂમ પાસે આવ્યો છે. પુરાવો પણ અમે તમને ટૂંક જ સમયમાં બતાવવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે આ biodiesel એ વેચાય છે, એમાંથી કાળી કમાણી થાય છે. અને એ કાળી કમાણીમાંથી ખાલી એક વિચાર કરો, જુનાગઢ જિલ્લામાં પર ડે 1,20,000 લીટર જેટલું biodiesel જોતું હોય દીક્ષિત, તો ગીર સોમનાથમાં કેટલું જતું હશે, પોરબંદરમાં કેટલું જતું હશે. અને હવે તો આના લાયસન્સ માટે થઈને પડાપડી થઈ છે અનેક જગ્યાએ, ભાઈ અમને અમારું લાયસન્સ આપી દો, અમને એલડી. દીક્ષિત ફોટા આવ્યા છે, જોઈ લે તું ભાવના ફોટા વોટ્સએપ ગ્રુપની અંદર શું ભાવ છે, આવો માલ છે.
આવો માલ છે, આવો દેખાશે.
અને ઉપર એમાં 69 રૂપિયા ભાવ છે, પછી કોકે 66 રૂપિયા ભાવ, આ બધું લખ્યું છે 69, 66, અને આવા કાયદેસર વોટ્સએપ ગ્રુપની અંદર.
આ દારૂનો ગ્લાસ નથી હો, આ બાયો diesel ના diesel ભરેલો ગ્લાસ.
હા, biodiesel.
એટલે તમને ફોટો મોકલે છે કે આવો માલ આજે આવ્યો છે.
હા, એટલે ઘણીવાર હવે biodiesel બંધ થયું એટલે એલડીઓ પર અત્યારે માર્કેટમાં બધા માફિયાઓ ચાલે છે. માર્કેટ અપડાઉન થતું રહે છે એટલે માફિયાઓ પણ એના ભાવ અપડાઉન કરતા હોય છે, એટલે લોકોને ક્વોલિટી અને ભાવ પહેલાં બતાવવો પડે છે. પણ આ પરિસ્થિતિ છે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાની, જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ, કે જ્યાં દીક્ષિત બેફામ biodiesel ચાલી રહ્યું છે અને કહેવાવાળું આ મામલે કોઈ છે નહીં.
એટલે તમારું શું માનવું છે આખી આખી ઘટનાને લઈને? biodiesel કાયદેસર રીતે વેચાવવું જોઈએ કે ન વેચાવવું જોઈએ, તમારું શું માનવું છે? અને આવા કોઈ માફિયાઓ, કારણ કે હું એટલા માટે માફિયા કહું છું કે આપણે આપણા ઘરમાં રહીએ, આપણે આપણી દુકાન ચલાવીને આપણે કોર્પોરેશનનો, નગરપાલિકાનો કે જિલ્લા પંચાયતનો, ગ્રામ પંચાયતનો ટેક્સ ન ભર્યો હોય ને, તો આ ઢોલ લઈને આવે ને આપણા આખા ગામમાં ગધેડા કરાવે જો આ લોકોએ ટેક્સ નથી ભર્યો, એટલે રોજ કરોડો રૂપિયાનો બૂચ મારી દઈએ, એ માફિયા ઉપર કાંઈ નહીં.
હા, ટેક્સ ન ભરે,
ત્યારે આ સવાલ થાય ત્યારે મારી વાત સાથે આપ કેટલા સહેમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હવે અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી આ બંધ નહીં કરાવીએ ત્યાં સુધી આ ગર્જના છે તે કરતા રહીશું.
કારણ કે એક તરફ સરકારના વેટની ચોરી થાય છે અને બીજી તરફ પર્યાવરણને નુકસાન પણ થાય છે. આ બે મુદ્દા છે એટલા માટે બોલવાના છીએ. કાયદેસર ગેરકાયદેસર એ પછીની વસ્તુ છે. તમારું માનવું કોમેન્ટ બોક્સ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પુરાવાઓ છે તો વોટ્સઅપ પર મૂકવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.